ઘેડ પંથકમાં અવિરત વરસાદને પગલે ખેડૂતોની હાલત અતિ કફોડી બની છે. માંગરોળ પંથકમાં સામરડા ગામે હજારો વીઘા જમીનમાં પાણી ફરી વળતા પાકનો નાશ થયો હતો, પરંતુ સાથે સાથે જમીનનું પણ ભારે ધોવાણ થયું છે અને ખાસ કરીને ઓઝત નદીનું પાણી આવ્યું છે, જેમાં કેમિકલયુક્ત પાણી હોવાથી ઘેડની જમીનોમાં ભારે નુકસાની થવાની શક્યતા છે. શિક્ષણની વાત કરીએ તો ઘેડ પંથકના ગામોમાં તમામ રસ્તાઓ 10-10 દિવસ સુધી બંધ રહ્યા હતા અને વિદ્યાર્થીઓને અભ્યાસ માટે જવાનું બંધ થતા અનેક વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ પડ્યો છે અને વિદ્યાર્થીઓનું ભાવિ જોખમાયું છે.
જી હા, તો GSTV પહોંચ્યું છે ફરી એકવાર ઘેડ પંથકની મુલાકાતે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર આપણે પહોંચ્યા છીએ માંગરોળ તાલુકાના સામરડા ગામે, કે જ્યાં કેટલાક ખેડૂતો પોતાની વ્યથા GSTV સમક્ષ વર્ણવી રહ્યા છે. હું પ્રથમ આપને ખેડૂતને મળવા માંગીશ કે જે ખેડૂત છે, શું કહેશો, આજે તમારી જમીન ધોવાણી છે, પાક ધોવાયો છે, શું કહેશો?
જે આ પૂર આવ્યું ને અત્યારે અમારે હજારો વીઘાની જમીનનું ધોવાણ થયું છે ને હજી પણ પાણી ભરેલું છે. હજી કેટલુંક ધોવાણ થયું પણ હજી અમને આમ ખબર નથી પડતી કે કેટલેક સુધી પૂગ્યું ધોવાણ. ને હજી આ પાણી દોઢ બે મહિના તો રહે જ, પછી જ આશે છે પાણી, બરાબર. ને હજારો વીઘાનું જમીનનું ધોવાણ થઈ ગયું ને જે આ પેકેજ જાહેર કર્યું એનું જલ્દીથી જલ્દી આનું સર્વે કરાવે અને જે ઘેડ વિસ્તારને અલગ પેકેજ જાહેર કરે એવી હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકોના ઘરોમાં પાણી ઘૂસાઈ ગયા હતા, ઘરવખરી પલળી, આ બાબતમાં શું?
અમારે જે પૂરની પરિસ્થિતિ સર્જાણી તો ઘરોમાં પણ પાણી ગરી ગયા હતા, ઘર વખરી બધું પલળી ગયું હતું ને ઘણી નુકસાની થઈ. એનું પણ સર્વે કરાવે, અલગથી પેકેજ જાહેર કરે સરકાર શ્રી તરફથી હું નમ્ર વિનંતી કરું છું.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે કે જે પેકેજ છે જે જાહેર કરાવે. અન્ય પણ આપણી સાથે છે. શું કહેશો ડાયાભાઈ, આજે જમીનનું ધોવાણ થયું છે, ખાસ કરીને સરકારે પેકેજ જાહેર કર્યું છે?
ઉપરવાસમાં અતિ ભારે વરસાદને કારણે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાનો ઘેડ પંથક છે. ઉપરવાસમાં અતિ વરસાદને કારણે અત્યારે અમારે ધોવાણ થયા છે અને 8થી 10 દિવસથી પાણી અટાણે ભરેલા છે અને GSTV અમારો સંપર્ક સાધ્યો ત્રીજી વખત આવ્યા છે અને હાલ ટીવીમાં અહેવાલ રજૂ કરવાથી સરકારશ્રીએ ધ્યાન દોર્યું અને 150 કરોડ રૂપિયાનું પેકેજ મંજૂર કર્યું. અમે માનીએ કે હજી વધારે પેકેજ અમારી રજૂઆતથી થાય અને કાંઈક ઘેડનો પ્રશ્ન નીકળે. નદી, નાળા અને ખેતરોમાં ધોવાણ થઈ ગયો છે અને મગફળીનો પાકે નિષ્ફળ ગયો છે અને પુલિયાના રસ્તા તમામ બધે નાબૂદ થઈ ગયો છે. અને આ પાણી આવ્યું ને એ આપણે ખેતરોમાં જઈએ તો સફેદ પાણી છે, ક્ષારયુક્ત, એટલે કેમિકલ વાળું પાણી આવ્યું છે, પીવા લાયક નથી અને ખેતી લાયક નથી. એટલે ખેતીમાં પણ નુકસાન કરશે, એટલે હજારો વીઘામાં નુકસાન કરે એવું છે.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે કે હાલ ક્ષારયુક્ત પાણી આવી રહ્યું છે, ખાસ કરીને જમીનોનું બગાડ કરી રહ્યો છે, ખાસ કરીને જમીનો ધોવાય છે. ત્યારે આ ખેડૂતોની સરકાર ક્યારે માંગ પૂરી કરશે તે તો જોવાનું રહ્યું. Sanjay Vyas, GSTV news, Ghed.
Samarda ગામની જે પરિસ્થિતિ સામે આવી છે અને માંગરોળમાં તો જે રીતે વરસાદ વરસ્યો તે પછી અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યા છે. હવે પરિસ્થિતિ એવી છે કે અહીંના લોકોને એવું થાય છે કે અમે કરીએ તો કરીએ શું? સરકારને અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ કશી જ વાત અહીં સંભળાતી નથી. તંત્રને અનેક વખત કહી ચૂક્યા છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
GSTV ની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર. અત્યારે આપણે જાણીશું જે ઘેડના બાળકો છે તેમના શિક્ષણ વિશે. હું પ્રથમ આપણે સામરડા ગામના હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે હાલ જળબંબાકાર છે, માત્ર રસ્તાઓ છેલ્લા 2 દિવસથી ખુલ્યા છે. ત્યારે GSTV ની ટીમ પહોંચી ફરી એકવાર ઘેડ પંથકની મુલાકાતે. આપણે શિક્ષણ વિશે જાણીશું. દયાભાઈ, શું કહેશો? હાલ રસ્તા ધોવાણ થયા છે, કેટલા ટાઈમથી વાહનો બંધ છે, શું કહેશો?
રસ્તા અતિપૂરને કારણે ધોવાઈ ગયા છે અને રસ્તો હમણાં નવો જ બન્યો, પણ રસ્તાનું કામ જ બેકાર હતું. બેકાર કામને કારણે અટાણે અમારા બાજુના ગામડામાં ભણવા જતા વિદ્યાર્થીઓ 10-12 દિવસથી રજામાં છે અને શિક્ષણ પણ નબળું પડતું જાય છે અને એસએસસીની પરીક્ષાનું પરિણામ પણ નબળું આવશે. અને હા, બીજું આરોગ્યની વાત આવે તો આરોગ્યમાં પણ અહીંયા ડૉક્ટર પૂગી ન હગે તો દવા કઈ રીતે આપી હગે? અને અહીંયા કોઈ પણ દર્દી માંદો હાજો થાય તો લઈ જવા પણ બહુ તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને વિનંતી કે રસ્તા ઉષા અને સારા બનાવે ને સારા કોન્ટ્રાક્ટરને કામ આપે, આવે બેકાર કોન્ટ્રાક્ટરને કામ પણ ન આપે.
તો આ હતા જે ગ્રામજન, જેઓ કહી રહ્યા છે કે રસ્તામાં પણ ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે સરકાર એક તરફ શિક્ષણની મોટી મોટી વાતો કરતી જોવા મળી રહી છે, પરંતુ અહીં બાળકોનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. ત્યારે સરકાર આ બાબતે શું વિચારશે તે જોવાનું રહ્યું. Sanjay Vyas, GSTV news, Ghed.
પણ પ્રશ્ન જ એ છે કે લોકો તો કહી રહ્યા છે કે શું સરકાર આ બાબતે વિચારશે? હવે સરકાર જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે, આકાશી દ્રશ્યો જ બહુ બધું કહી દેતા હોય છે. રોડ રસ્તાઓ ધોવાઈ જતા હોય છે, જમીન ધોવાઈ ગઈ છે, ઓઝત નદીનું પાણી આવી પહોંચ્યું છે, અહીંના લોકોની પરિસ્થિતિ બદથી બદતર થઈ ગઈ છે. પરંતુ જ્યારે આકાશી દ્રશ્યો જોઈને પણ અહીંની પરિસ્થિતિનો તાગ ન મેળવી શકાતો હોય, તંત્ર જો હજુ પણ ત્યાં પહોંચીને આમની વહારે ન આવતું હોય, તો પછી અહીંના લોકો માટે તો એક જ રસ્તો સામે આવે છે. તે લોકો કહે છે કાં તો અમે અહીંથી હિજરત કરીને જતા રહીએ, કાં તો અમે આ પંથક છોડી દઈએ, પરંતુ અમારા માટે કોઈ આગળ ઓપ્શન તૈયાર છે જ નહીં. અમે જઈએ તો જઈએ ક્યાં? આ એક સવાલ છે.
આપણે પહોંચ્યા છીએ માંગરોળના ઘેડ પંથકમાં. હું આપણે પ્રથમ દ્રશ્ય બતાવવા માંગીશ કે જે હાલ ઘેડ છે જે પાણીથી છલોછલ ભરેલું જોવા મળી રહ્યું છે અને જે રોડની જે બંને સાઈડો છે, હું આ સાઈડ પણ બતાવવા માંગીશ કે આ સાઈડ પણ પાણીની ભરેલી છે અને ઘેડ પંથક હજુ પણ જળબંબાકાર છે. હજુ પણ 5-5 ફૂટ જેટલા પાણી જે ખેતરોમાં ભરેલા છે, માત્ર રોડ જ ખુલ્લા થયા છે, ત્યારે ઘેડની હજુ પણ પરિસ્થિતિ દયનીય છે. Sanjay Vyas, GSTV news.